તો બનાસકાંઠા જિલ્લામાં ગઈકાલે ધમાકેદાર વરસાદ વરસ્યો. જોકે વરસાદ વરસ્યા એક દિવસ બાદ પણ કેટલીક જગ્યાએ વરસાદી પાણી ભરાયેલા છે. પાલનપુરથી મલાણ ગામના જવાના રોડ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો હેરાન પરેશાન છે. આ રોડ અન્ય 25 ગામોને જોડે છે, જેના પર પાણી ભરાતા લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. અનેક વાહન ચાલકોના વાહનો બંધ પડી જાય છે, તો કેટલાક લોકો તો પાણીમાં પડવાની ઘટના પણ બને છે, જેના કારણે હાડકા ભાંગી જાય. પરંતુ વરસાદ વરસાને બીજા દિવસે પણ પાણી ભરાયેલા રહેતા તંત્રની કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોએ આ રસ્તા પરથી પસાર ન થવું હોય તો 5 કિલોમીટર લાંબો રસ્તો કાપવો પડે છે. લોકોની ફરિયાદ છે કે દર ચોમાસે અહીંયા આવી સમસ્યાનું નિર્માણ થાય છે, પરંતુ હજી સુધી કોઈ ઉકેલ નથી આવ્યો.
અત્યારે હું મલાણાથી પાલનપુર જતો હતો, તો મલાણાથી પાલનપુર જતાં મલાણા પાટિયા જોડે પાણી ભરાયેલ છે અને એ પાણીના હિસાબથી ટુ વ્હીલરનું વાહન અથવા ફોર વ્હીલર વાહન પસાર થઈ શકતું નથી, જેના હિસાબથી મારે પરત ફરવું પડે છે. અને આ રીતનો બનાવ દર વર્ષે થાય છે અને આ રોડ ખબર નથી કે તંત્ર દ્વારા શા હિસાબથી ઊંચો કરવામાં આવતો નથી, એ તપાસનો વિષય છે. બાકી મારું તો કહેવાનું એટલું છે કે આનો ત્વરિત નિરાકરણ આવે અને આ રોડ ઊંચો કરીને આનો પાણીનો નિકાલ થાય.
બાઇક લઈને આવતા સાહેબ, આટલા આવતા આવતા બંધ થઈ ગયું મારું, પાણીમાં ડૂબી ગયું, આખું પાણીમાં ડૂબી ગયું. ઓના 2-3 વાર મર્યા આવ્યા ને તે સારું ગાડી ગાડી 2-3 ફેરા ગાડી ફસાઈ ગઈ. તે આ 6-7 વર્ષથી તો આ રસ્તામાં એટલા કથળાના હતા ને કે કોઈ મતલબ જ નથી, હરણ હરણ થઈ ગયા અમે.
રોજ તકલીફ રહે દર કોઈ તંત્ર વગેરે નથી કરતું?
ના, કોઈ નથી કરતું. આ એક બે વાર માટી બાટી નખાય પણ કોઈ સાર પાડ્યો ન, કોમ નામ ખાડા ટેકરા કરે છે ને બોરે છે ને એમ હેડી જાય છે. પણ આવું ને આવું છે.
ઘણા વાહનો ફસાઈ જાય.
ઘણા વાહનો એટલે રાડ બાપડા જેટલા લાઈન લાગે ઘણા વખત આવું બને.
એમ ઘણા પાછા બી જાય, ઘણા પાછા બી જાય.
હા, કેટલાય પાછા જોઈએ આખા આટલે તો કાલે આખો દાડી હેરાન થયા બધા હોય.
હું બસોથી મલાણા જતો હતો તો ત્યાં મહાદર અહીંયા પાણી ભરાય છે અને મારી એક્ટિવા નાખી ત્યાં બંધ થઈ ગઈ. અને આ પરિસ્થિતિ દર ચોમાસા રહે છે. કોઈ દિવસ દર ચોમાસા અહીંયા પાણી ભરાય જ બી છે. અને મારી એક્ટિવા અભી બંધ થઈ ગઈ, 1 કલાક ઉપર હું મઠું છું, હજી કંઈ ચાલુ થઈ નથી.
પાલનપુર પંથકની અંદર ભારે વરસાદ પડ્યો હતો અને આ વરસાદને લઈને અનેક જે નીચાણવાળા વિસ્તારો હતા તે વિસ્તારોની અંદર પાણી ભરાયા હતા. પાલનપુરથી મલાણા ગામને જોડતો આ જે માર્ગ છે તે માર્ગ ઉપર ઢીચણસમા પાણી ભરાયા છે, જેના કારણે જે વાહન ચાલકો તેમજ જે સ્થાનિકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ મુખ્ય માર્ગ છે જે 25 ગામોને જોડતો માર્ગ છે ને અહીંયાથી રોજના હજારો વાહનો છે તે પસાર થઈ રહ્યા છે, પરંતુ જે રીતે આ જે મુખ્ય માર્ગ ઉપર જે પાણી ભરાયા છે જેને લઈને વાહન ચાલકોને આ માર્ગ પરથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. જે નાના વાહનો છે તે આ પાણીની અંદરથી પસાર થતા જે બંધ પડી રહ્યા છે, તો અનેક જે મોટા વાહનો છે તે પણ ફસાઈ રહ્યા છે તેવું સ્પષ્ટપણે છે તે દેખી શકાય છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે એક નાનું ટ્રેક્ટર છે તે ટ્રેક્ટર રોડની સાઈડમાં ઊભું છે અને એક જે મોટો ટ્રક છે તે અહીંથી પસાર થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે જે ટ્રેક્ટરના ટાયર છે તે પણ પાણીની અંદર જોવા મળી રહ્યા છે. મહત્વની વાત એ છે કે પાલનપુરના જે ગ્રામીણ પંથક છે તે પંથકની અંદર જે રીતે ગઈકાલે વરસાદ પડ્યો અને અનેક જે ગામો છે તે ગામોના નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાયા હતા. મુશ્કેલથી જે વાહનો ચાલકો છે તે પોતાના વાહનોને આ પાણીમાંથી નીકાળી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આપ જોઈ રહ્યા છો કે જે મિની ટ્રેક્ટર છે તે પણ મહા મુસીબતે આ પાણીમાંથી નીકળી રહ્યું છે. જે રીતે 25 ગામોને જોડતો આ માર્ગ છે ને આ માર્ગ પરથી અનેક જે નાના વાહનો છે તે પસાર થતા હોય છે. જે રીતે વરસાદની અંદર દર સાલ આ જે રોડ છે તે રોડ ઉપર પાણી ભરાઈ રહે છે અને જેના કારણે જે નાના વાહનો, જે બાઇક ચાલકો છે તેઓ આ જે રોડના પાણીમાંથી પસાર થઈ શકતા નથી. ક્યાંક ને ક્યાંક તેમના જે વાહનો છે તે બંધ પડી જાય છે અને ક્યાંક ને ક્યાંક મોટા ભાગના જે વાહન ચાલકો છે તે આ રોડ નજીક આવે છે અને પાણી ભરેલું જોઈને અહીંથી તેઓ ફરીને પાલનપુર જવા માટે મજબૂર બન્યા છે. એટલે કે સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે દર વર્ષે આ રોડની હાલત આ જ થાય છે અને તંત્ર દ્વારા આ રોડ છે તે ઊંચો લેવામાં આવે, જેના કારણે અહીંયા પાણી ન ભરાય અને કોઈ પણ પ્રકારે સ્થાનિકો તેમજ જે વાહન ચાલકોને પરેશાની ન ઉઠાવવી પડે. Alkesh Rao, Zee Media, Banaskantha.